હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આમ તો ફ્રેન્ડ્સ, મુરબો, અથાણું બધા બનાવવાની સિઝન જવાની તૈયારીમાં જ છે, પણ સિઝન સાવ વહી જાય એ પહેલાં ચાલો આપણે મુરબો બનાવી લઈએ આખું વર્ષ થેપલા અને પરોઠા સાથે ખાવા માટે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 1 કિલોગ્રામ રાજાપુરી કેરી લીધી છે. આ રીતના સારી સારી હોય એવી જ કેરી લેવાની. આપણે મુરબો આખું વર્ષ સાચવવો છે એટલા માટે થોડી પણ પોચી કે પીળી પડેલી કેરી ના લેવી. સૌથી પહેલાં એનો દાંડલીનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને એની છાલ કાઢી લેવાની છે. આ રીતના સૌથી પહેલાં આપણે એની છાલ કાઢશું. તમે જોઈ શકો છો મેં કેટલી કડક કેરી લીધી છે, પિલરથી પણ એની છાલ ઉખડતી નથી. આ રીતના ચાકુની મદદથી મારે છાલ કાઢવી પડે છે. ફ્રેન્ડ્સ, તમે આ છાલનો ઉપયોગ ચટણી બનાવવા માટે કરી શકો છો. કેરીની છાલની ચટણી બહુ સરસ થાય છે. આ છાલને ફેંકવી નહીં. જો આ રીતના તમે થોડી જાડી કાઢેલી હોય છાલ તો એની ચટણી બનાવી લેવી. હવે આપણે છુંદો ખમણવા માટે આ રીતની મીડિયમ ખમણી હોય એમાં ખમણવી, એના લચ્છા સારા થાય એટલા માટે. અને આ રીતના ખમણી લેવાનું છે, આખા લાંબા લચ્છા થાય એ રીતના. જો તમે જોઈ શકો છો, થોડા મીડિયમ સાઇઝના અને આ રીતના લાંબા લચ્છા પડે એ રીતના આપણે બધી જ કેરીને ખમણી લેવાની છે. અહીંયા આપણી કેરી ખમણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે માપ માટે અહીંયા એક બાઉલ સેટ કરી લઈશું. આપણે જે માપથી કેરી લેવાની છે એટલી એ પ્રમાણે પછી આપણે ખાંડ લઈશું. મેં અહીંયા એક આખું બાઉલ ભરી અને કેરીનું ખમણ લીધું છે. એક મોટા વાસણમાં આપણે લઈ લઈશું. મેં અહીંયા એમાં આપણે 1 ટેબલ સ્પૂનથી થોડી ઓછી હળદર અને 1 ટેબલ સ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરવાનું છે અને આ રીતના હાથની મદદથી થોડું ચોળી લેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. કેરીમાંથી પાણી છૂટું પડે ત્યાં સુધી. જો હાથની મદદથી તમે કરશો તો કેરીમાંથી પાણી જલ્દી છૂટું પડશે. આ રીતના તમે જોઈ શકો છો. આપણે જો આ રીતના હાથથી પ્રેસ કરીએ તો થોડું થોડું પાણી નીકળે છે. હવે જો તમારે રસાદાર મુરબો રાખવો હોય તો આ પાણીને એમાં જ રહેવા દેવાનું. અને મેં જેટલી કેરીનું ખમણ લીધું છે એનાથી આપણે 1.25 બાઉલ ખાંડ લેવાની છે. મેં અહીંયા એક બાઉલ કેરીનું ખમણ લીધું હતું તો 1.25 બાઉલ ખાંડ લીધી છે. ખાંડને પણ આ રીતના હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. હમણાં થોડી જ વારમાં ખાંડ મેલ્ટ થવા લાગશે અને થોડું થોડું પાણી છૂટવા માંડશે. 5થી 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. ઢાંકીને રહેવા દીધું તે આ તમે જોઈ શકો છો, આ રીતના એકદમ લિક્વિડી થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરવાની છે અને ધીમા મીડિયમ ગેસ ઉપર આપણે એને ચલાવતું રહેવાનું છે જ્યાં સુધી આપણી ખાંડ ઓગળશે, એટલે એકદમ લિક્વિડ થશે. પછી આપણે એને સતત ચલાવતા રહીશું. ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ જ રાખશું. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો એક તારની ચાસણી તરત બની જશે અને આપણી કેરીનું ખમણ થોડું કાચું રહેશે. એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખશું અથવા મીડિયમ રાખશું. સતત ચલાવતા રહીશું.
અને આપણે એક તારની ચાસણી આવે ત્યાં સુધી ચાસણી કરવાની છે. જો આ રીતના તમે મુરબો કરો તો આખું વરસ એકદમ રસાદાર જ રહેશે, કોરો કોરો નહીં થઈ જાય. પછી ખાંડ થોડી ઘણાને મુરબામાં ઉપર ખાંડ ફરીથી જમી જતી હોય એવું પણ નહીં થાય. પરફેક્ટ માપ સાથે આ રીતનો મુરબો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો ચાસણી થોડી ટ્રાન્સપરન્ટ થવા લાગી છે. આપણે સતત હલાવતા રહીશું અને ચાસણીને ચેક કરતા રહીશું કે આપણી ચાસણી એક તારની થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણો મુરબો એકદમ થોડો ઘટ્ટ થઈ ગયો છે અને ચાસણી પણ થોડી એકદમ ઘાટી અને એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે 2થી 3 મિનિટ આપણે એને ચલાવશું. વચ્ચે વચ્ચે હું ચેક પણ કરતી રહું છું કે ચાસણી બની ગઈ છે કે નહીં. આ રીતના મુરબો આખું વર્ષ એવો ને એવો રહે છે, એકદમ લાલ પણ રહે છે અને રસાદાર પણ. તમે જોઈ શકો છો ચાસણીનો કલર એકદમ બદલાઈ ગયો છે અને અહીંયા આ રીતના હાથની મદદથી આપણે જોઈએ તો એક તારની ચાસણી થાય છે, મીન્સ કે આપણો મુરબો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હાથની મદદથી જોઈએ તો આપણો એક તાર આખો થવો જોઈએ. તાર વચ્ચે તૂટી જાય તો એ એક તારની ચાસણી ના કહેવાય. આખો તાર થાય તો જ એક તારની ચાસણી કહેવાય. ગેસની ફ્લેમ મેં અહીંયા ઓફ કરી દીધી છે. આપણો મુરબો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેટલો રસાદાર છે અને ઠંડો થશે તો થોડો હજી ઘટ થઈ જશે. અત્યારે ગરમ છે. હવે આપણે એમાં તજ અને લવિંગ ઉમેરી દઈશું. મેં 2થી 3 નાના ટુકડા તજના, 4થી 5 લવિંગ ઉમેરેલા છે. તમે એમાં એલચી પણ ઉમેરી શકો અને સાથે હું અહીંયા 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરું છું. મેં અહીંયા રેગ્યુલર મરચું લીધું છે, કાશ્મીરી મરચું નથી લીધું. મરચાંથી અહીં મુરબાનો ટેસ્ટ થોડો ખાટો, થોડો મીઠો, થોડો તીખો એવો થાય, ચટપટો થાય તો એકદમ બધાને બહુ ભાવે, થેપલા સાથે બહુ સરસ લાગે. તમે મરચું સ્કીપ પણ કરી શકો. જો નાના બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું પાવડર ના નાખવું. તો તૈયાર છે આપણો મુરબો, એકદમ ટેસ્ટી એવો. તમે જોઈ શકો છો ઠંડો થયો પછી એકદમ ઘટ એવો તૈયાર થઈ ગયો છે. હવે આખું વર્ષ આ મુરબો એવો જ રહેશે અને કલર પણ એકદમ સરસ આવેલો છે, તમે જોઈ શકો છો. જો ફ્રેન્ડ્સ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.